શું કહેશો, આજે કઈ વાતને લઈને આપ વિરોધ કરી રહ્યા છો?
વિરોધ અમારો કોઈ એવો બધો મોટો નથી, સાવ નાનો ઇસ્યુ છે પાર્કિંગ બાબતનો. જે તે સમયે અમને પાર્કિંગનો યલો બેલ્ટ મારી દીધેલો હતો, એ ફરીથી યલો બેલ્ટ મારી દે અને અમને દંડ ના કરે. પાર્કિંગની જગ્યામાં જ પાર્કિંગમાં વાહન હોય.
ખાસ કેવા પ્રકારની જે સમસ્યા છે તે આપને અત્યારે થઈ?
સમસ્યા તો મુખ્ય એ જ છે કે રોડ રસ્તા રિપેરિંગ થયા હોય, યલો બેલ્ટ ભૂસાઈ ગયો હોય તો ફરીથી યલો બેલ્ટ મારી દે અને આવનાર અધિકારીઓને પણ ખ્યાલ આવે કે આ પાર્કિંગની અંદર વાહન છે તો એને દંડ ના કરે.
આને લઈને તમે કોઈને કોર્પોરેટર કે ધારાસભ્યને રજૂઆત કરી?
અમે અત્યારે પહેલી વખત ભેગા થયા છીએ. આની પહેલા બે હજાર ઓગણીસ ની અંદર અમે લોકોએ રજૂઆત કરેલી, ત્યારે મનોહરસિંહ જાડેજા સાહેબ હતા, એમને અમને અહીંયા રોડ ઉપર એ અને આરએમસી કમિશનરે રસ્તો કરી દીધેલો, યલો બેલ્ટ મરાવી દીધેલો.
તો ત્યારે શું થયું?
ત્યારબાદ અમારે કોઈ ઇસ્યુ નહોતો. હવે ફરીથી પાછો યલો બેલ્ટ ભૂસાઈ ગયો, રોડ રિપેરિંગ થયા હોય તો ફરીથી અમે લોકો એમને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ, અમને આ લોકો ફરીથી યલો બેલ્ટ મારી દે, જેથી કરીને જે તે અધિકારી આવે તેમને ખ્યાલ આવે કે અહીંયા કડે પાર્કિંગની જગ્યા છે, આ લોકોને આપણે દંડ નથી કરવા.
પણ દુકાનથી કેટલો પણ પટ્ટો આગો રાખ્યો હતો એને?
દુકાનથી પટ્ટો સમજો કે એ બ્લોકની જગ્યા છે, એ કમસે કમ આઠ ફૂટની છે કે કોઈ પણ નાનું મોટું ટુ વ્હીલર એની અંદર સમાય.
તો એને અત્યારના પટ્ટો ઘૂસાઈ ગયો.
પટ્ટા ભૂસાઈ ગયા છે, એના અનુસંધાને
અને બ્લોક ઉપર પડી હોય તો ખાસ કે રજૂઆત કરવા આજે જવાના છો?
હા, પોલીસ કમિશનર કચેરીએ આજે અમે રજૂઆત કરવા જવાના છીએ.
કેટલા વેપારીઓ હશે આશરે?
આઠસો થી નવસો વેપારીઓ રૈયા રોડ ચોકડીથી લઈ હનુમાન મઢી લગીના.